આ રહ્યો ભેગો જ છે. આઈડી કાર્ડ મારા સાથે જ છે આઈડી કાર્ડ મારી.
ઓથોરાઇઝ લેટર દો. એ આઈડી કાર્ડ છે ભાઈ, આઈડી કાર્ડ મને બેંકનું એચડીએફસી નું દેખાડો મને.
માલિક, આઈડી કાર્ડ જ હોય, આઈડી કાર્ડ એચડીએફસી બેંકનું
આપણું કેટલા ટાઈમનું બાકી છે પેલા
એ ગમે એટલું હોય,
આઈડી કાર્ડ સાથે જ છે, બરોબર?
એ કયો.
એચડીએફસી નું બેંકનું દેખાડો મને.
આ એચડીએફસી બેંકનું જ આઈડી કાર્ડ છે. તમે હાથમાં ન લઈ શકો મોટા ભાઈ, જોઈ લ્યો તમારે જોવું હોય તો, બરોબર?
ઓથોરાઇઝ લેટર દો તમે, હોમ વિઝિટિંગ દો મને. તો મને સરપ્રાઈઝ તમે આ મને તમે સરપ્રાઈઝ દીધી છે.
આ આઈડી કાર્ડ આઈડી કાર્ડ ભેગું જ છે, આઈડી કાર્ડ
સરપ્રાઈઝ નથી દીધી ભાઈ.
આ સરપ્રાઈઝ તમે દીધી તો મોરા ભાઈ, તમે મને ફોન કરી શકો છો ને? મને મારી મરજી, તમે મારી મારી કે મેં કઈ ફોન જ નથી તમારી.
જીરો બસો એક્યાસી માંથી કેટલા ફોન આવે છે જો હું તમને બતાવું, તમારા
માલિક જો,
મને દેખાડો, તમારા તમારા દેખાડો મને, તમારામાં દેખાડો મને.
કોલમાં બતાવું, તમારો કોલ તમારા કોલમાં બતાવું.
માલિક, બેંકેથી તમારા
તમારે તમારે
તો
ફોન રિસીવ નથી થયા.
મને ફોન કરીને જવાનું ને આવી રીતના રાડ નાખવામાં તમે મોટા ભાઈ.
રાડું નથી નાખતા,
તમે
તમે રાડું
તમે એ વાત
મને ફોન કરી, મારી ઈચ્છા હોય ને તો તમે મને મળી શકો,
નાખો, તમે રાડું,
આવી રીતે વાત ન કરી શકો.
તમે વાત કરી શકો. કેમ ન કરી શકું?
કાંઈ વાંધો નહીં, તમે તમે બેંક જોડે વાત કરી લેજો ને ભાઈ.
કેમ ન કરી શકું? તમે મને સરપ્રાઈઝ દીધી છે. વિઝિટ વિઝિટિંગ કાર્ડ દો તમે.
આ આપ્યું તો છું, આપું તો છું I card.
એચડીએફ HD HD વાળા બેંક બેંકમાંથી તમે એજન્સીમાંથી બોલો.
એજન્સીએ મને ઓથોરાઇઝ પર્સન તરીકે આપ્યું છે ભાઈ.
એની એનું મને મારો જાણવો અધિકાર છે ને એજન્સી વાળાનો.
પણ તમને મેસેજ આવ્યો જ હોય, જોઈ લેજો, જોઈ લેજો ને ભાઈ.
નથી એવો મેસેજ કે એજન્સીનું નામ કહો તો એ અબ અબ એમને એનું ઓથોરાઇઝ લેટર દો મને એનું.
અને તમને અભય એન્ટરપ્રાઇઝ. અરે માલિક, તમને નથી ખ્યાલ, ઓથોરાઇઝ લેટર નો હોય.
આવી જાઓ, હાલો ઓથોરાઇઝ લેટર આપો, આપણે આપો છે આ
દો, લો દો.
આવી જાવ ને ઓફિસે મળી લ્યો ને, વાંધો નહીં.
એને આવી જાઓ, ઓફિસે મળી જાઓ.
ઓફિસે મળી જશે કે ઓફિસ આપણે
હા બસ
કાંઈ વાંધો નહીં.
એચડીએફસી ને ને મને ઓલું એમને મને દો ખબર
ગોંડલ રોડ ઉપર જીમી ટાવર મારી ઓફિસ છે.
ત્યાં જ ઓથોરાઇઝ લેટર.
પડે ને તો મને કવી ખબર, મારા ગમે ઘરે ઓછી ઓચિંતા આવી ગયું, મને તો લાગે ને કોઈ ગઠિયા ચોર ગઠિયા એમ લાગે ને મને તો
હા, તમને તો
ઓ
તો મને તો લાગે જ ને.
બધું લાગે જ ને ભાઈ.
લે બોલો, I card દેખાડો, એચડીએફસી નું દેખાડો, એલું તમારું એજન્સીનું દેખાડો તમે.
I card દેખાડું છું ને.
હા, તો એજન્સીનું
અરે ભાઈ, એજન્સીએ જ અમને નિમણૂક કરેલી છે બેંકે,
એજન્સીનું કેમ ચાલે? મને થોડો મારા મેસેજ આવ્યો જ નથી.
રિકવરીમાં આવી ગયું એટલે ભાઈ.
બરાબર? કાંઈ વાંધો નહીં, તમે રેકોર્ડિંગ કરીને ઉપર કરી દે કહી દેજો ને, વાત કરી લેજો.
રિકવરીમાં આવ્યું, કઈ રિકવરીમાં આવ્યું? હા, એ તો હું કરી દઈશ ને, મને ખબર પડે ને કે કોણ છે.
હા, હું સાચો જ છું, હું ખોટો નથી, બરોબર?
આ તમે સાચા છો ને કે ખોટા? મારે જોવું તો છે ને કોણ છો તમે,
હા બ બ
હા હા, કાંઈ વાંધો
બરાબર? હવે મને ફોન કરીને આવજો, ફોન કર્યા વગર આવતા નહીં બીજી વાર.
એકદમ.
ચોખ્ખી જ વાત છે મોટા ભાઈ, મને ખબર પડે હું મળું છે કે નથી મળું.
ધીમી વાત થઈ ને ભાઈ, તમે રાડું નાખી શું કામ?
મારે ધીમી જ વાત થાય કે મારે ભલે મારે વાત થઈ, મારો અવાજ એવો જ છે. તમે એને મને ફોન કર્યા વગર ના આવેલા છો.
એવું ન હોય, તમને જાણ તો કરવી ને.
એવું ન હોય, એવું જ હોય.
તમને બે મહિના જે ફોન તો કરે જ છે ને બેંક.
મને મને જાણવે ને મને કોણ ફોન ફોન કોઈ બેંકનો નથી આવતો.
લાવો બતાવું તમને.
આ દેખાડો, આ આ જ ફોન એ મારો, આ જ છે ફોન મારો.
હા, તમારો ફોન કરો ને બતાવો. હા, પણ જોવો, એમાં
હા, એમાં કરો, ખોલો
નથી, મેં
ડાયલમાં જોવો,
ડાયલમાં જોવો જીરો બસો એક્યાસી વાળા હું
જોઈ લીધું, એ જ છે ને કંઈ
જોવો
બતાવું તમને.
છે જ નહીં ફોન, છે જ નહીં ફોન, છે જ નહીં ફોન.
કરેલા જ છે, પણ કરેલા.
તમારે ફોન કરીને જવાનો, બીજી વાર સાંભળી લેજો, ચોખ્ખી જ વાત છે. આ તો જવા દો, બીજી એકસો છપ્પન લગાડી દે ખાલી મફતમાં.
કરેલા છે ભાઈ,
મારે વિઝિટિંગ કાર્ડ વગર આવેલા હો
કાંઈ વાંધો નહીં,
લગાડી દ્યો
તમે,
કાંઈ. અરે I card બતાવ્યું
મારા ભાઈ, લગાડી.
લાગી જ જશે.
તમને, I card બતાવ્યું, I card જ હાલે, પૂછી લેજો તમે.
I card ને એ નો હાલે. અથોરેજ તમને બેંક વાળે અથોરેજ કરે ને એ અથોરેજ લઈને આવજો મારી પાસે.
તમે ભાઈ પોલીસ કમ્પ્લેન કરવાની હોય ને તો કરી દેજો, બરોબર?
બીજા મને ફોન કરીને આવજો, થાશે બધું. ફોન કરી ફોન કરીને જ આવજો.
એમાં હું આઈડી કાર્ડ બતાવી દઈશ, બરોબર?
ફોન કરીને તમે મારી પાસે આવજો.
હું એમાં આઈડી કાર્ડ બતાવીશ.
તમે મને ફોન કરીને મારે મળવું હશે ને તો હું મળીશ. મેં ગમે મળું ના મળું એ મારી ઈચ્છા હોય.
કાંઈ કાંઈ વાંધો.
તમે મને ફોન કર્યા વગર આવતા નહીં.
જો સાંભળો, સાંભળો, તમારું સાંભળો
એ ગમે, બાકી મારે બેંકને બસ ડિસ્કસ કરવાનું. તમે કોણ?
એ બધે હાલો, એ તમે બધા સો ટકા તમારી વાત સાચી, તમારી વાત સો ટકા સાચી.
મને અથોરેજ તમે કાર્ડ દેખાડ્યું, અથોરાઇઝ લેટર દો મને. તમે તમે ગમે હોય
હવે હવે બેંક હવે
I card આપવું એ ઓથોરાઇટી કહેવાય મોટા ભાઈ.
આઈડી કાર્ડ નું હાલે ભાઈ મારા ભાઈ. અથોરાઇઝ તમને ભાઈ બેંક વાળા અથોરાઇઝ કરી, મને અથોરાઇઝ લેટર દો.
ઓકે, હું તમને ઓથોરાઇઝ લેટર લઈને
તમે ફોન કર્યા વગર મારા ઘરે આવેલા છો.
ખોટા દેકારા ન કરો ભાઈ,
બીજી વાર
દેકારા થશે ભઈલા, ઓ ભાઈ દેકારા થશે.
બરાબર? હો,
ફોન કર્યા વગર આવેલા છો મને તમે. આ સરપ્રાઈઝ કહેવાય, ચોખ્ખી જ વાત છે.
તમારે એવું હોય ને તો બેંકે આવી જાઓ, બરોબર?
આ તો બેંકે હું જવાબ દઈ દઈશ.
હા, તો આવી જાજો, બરોબર?
તમારે મને એટલું જ કહેવાનું, બેંકે જવાબ દે.
હા, આવી જાઓ.
તમારે હું મને ફોન કરવાનો છે?
ક્યારે આવશો?
ફોન કર્યા વગર ના આવેલા હો તમે ભઈલા.
એવું હોય જ નહીં ભાઈ, બેંકેથી કરે જ છે.
આ ફોન કરી હું એવું બધું હોય ભઈલા, આરબીઆઈ ની ગાઈડલાઈન છે હો ભઈલા, આરબીઆઈ ની ગાઈડલાઈન.
બેંક આરબીઆઈ ની ગાઈડલાઈન પ્રમાણે તમને ફોન કરે જ છે ભાઈ.
તમે મને ફોન કરીને આવી શકો. ક્યાં ફોન દેખાડો? તમે મને ફોન કરેલો દેખાડો અમારો ફોન.
કોને મેં ભલે ન કર્યો, બેંકેથી કર્યો હોય, બેંકે એટલે જ અમને મોકલાય ભાઈ.
તમારે બેંકે નથી કરેલો, મને ફેર મેં બેંકમાં મેલ કરેલો છે.
તમારે મને ફોન કરીને આવજો, બીજી વાર ધ્યાન રાખજો ભાઈ.
કરી દેજો હજી એકવાર મેલ, બરાબર?
અમે ચોખ્ખી વાત છે, આ મામાતા ગોઠી જાય ખોટીઓ,
કાંઈ કાંઈ વાંધો કાંઈ કાંઈ વાંધો નહીં,
સાંભળી લેજો.
કાંઈ વાંધો નહીં,
આ તમારે જી નાખવો ને એ નાખી દો, બરાબર?
ચાલુ જ છે, લખી જ છે એમ.
મારી પ્રોબ્લેમ આવી છે ને બધી એમાં નાખી દે, એડ કરી દઈશ મેલ કરીને, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, કરી દે કરી દે.
હવે તમારી પ્રોબ્લેમ એ મને કહી દો એટલે એ હું એડ ભેગો કરી દઉં.
હા, એ એ તમને મારે આવું, તમારે થોડો લેટ હતો, હું મારી હું પ્રોબ્લેમ એ નાખી દઈશ.
પ્રોબ્લેમ હોય કહી દો એટલે અમે એડ કરી દે. કાંઈ વાંધો નહીં, નાખી દો ને આપણી રીતે.
તમે ઓથોરાઇઝ નથી મારી પાસે, સમજ્યા?
જોઈ લેજો મોટા ભાઈ, તમે બેંકને પૂછી લેજો.
હા, એ હા એ બેંકને હું ખુદ કસ્ટમર કેરમાં વાત કરી લઈશ.
તમ તારે એવું હોય તો મેલની અંદર હું ઓથોરાઇઝ પર્સન જ છું.
હું કસ્ટમર કેરમાં વાત કરી કે જો ઓથોરાઇઝ લેટર વગર વગરના આવેલા છે, ખાલી આઈ આઈડી કાર્ડ, I card agency વાળાનું છે ભઈલા,
I card લઈને આવજો એ કહેજો.
હા હા, એ કેજો
મારા એજન્સી વાળા ઘણા મિત્ર છે.
કાંઈ વાંધો કાંઈ કાંઈ વાંધો કહેજો.
હા, એ કેજો કેજો
તમારું નામ કેવા તમે એમ?
કિશનભાઈ માટિયા.
કિશનભાઈ માટિયા. મારા ભાઈ ગઢવીભાઈ છે, એ મારા મિત્ર મને કીધું એજન્સી વાળા છે, મને કીધું આવી રીતના હોય.
કાંઈ વાંધો નહીં, હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, વાત
ગઢવીભાઈ દેવભાઈ, ઓકે ડન,
એ ઘણા
કરી લેજો ને.
કોઈ વાંધો નહીં.
ગઢવીભાઈ છે ભાઈ, એમાં એવું નથી કે દેવભાઈ છે, એ
હા પણ વાંધો
હા, એ ઓકે ડન, કોઈ
તો ઘણા છે.
નહીં, તમે વાત કરી લેજો ને ભાઈ,
વાંધો નહીં ભાઈ,
હું વાત કરી લઈશ.
મને કાંઈ પ્રોબ્લેમ નથી,
કોઈ વાંધો નહીં.
ઘણા મિત્ર અમારા એજન્સી વાળા, એવું નથી કે તમે એક જ છો.
કાંઈ વાંધો નહીં, તમે જોઈ લેજો ને ભાઈ, જોઈ લેજો,
એચડીએફસી બેંક વાળાને એક ફોન જ નથી આવ્યા મને તો પેલે.
જોઈ લેજો ને ભાઈ. પહેલાં તમે કોલ ડિટેલ ચેક કરી લેજો, અમારી પાસે તો બધી ડિટેલ છે, તમે જોઈ લેજો.
એટલે મારા ભાઈ હું ખુદ જોતો મને ન ખબર હોય યાર, મારી પાસે હોય જ ને બધી ડિટેલ, સમજ્યા?
આપા તમે જોઈ લેજો, બરાબર?
હું અંદર આ ટીવીમાં હું નાખો છું?
એ અમારે નાખવાનું, તમે ન અમારે પૈસા નથી ભરવાના, બરાબર?
ભાઈ આરબીઆઈમાં ફરિયાદ કરશે કે ભાઈ કોલ કર્યા વગર આવી ગયા છે એવી વાત કરે છે.
હા બસ, હા એ બા એ નાખી દો.
હા બસ, એ જ રીતે જો તમે જોઈ લો કસ્ટમર આરબીઆઈમાં ફરિયાદ કરશે બસ.
હા બા એ બા એવી રીતના જ. હા બસ, બા એ બા એ નાખી દો, બીજું શું થાય?
લા, પણ નો મોઢા નાખતા હોય તો આવું બધું પછી ઉલટ્યું કરો અહીંયા બેઠા બેઠા. શું કે નાખ, શું કર, શું કર દીકરો, શું કે નાખ, કાંઈક નાખ્યું મોઢામાં એને, ભગવાન જાણે. મને ઉલટી થાય પછી. હા.
હા હા, જોઈ.
થઈ ગયું ને? હાલો, હવે ફોન કર્યા વગરના મોટા ભાઈ આવતા નહીં પ્લીઝ.